સબ મારી નાદની દેવીઓ કહેવાય રે. અમે આવો આવો. મારી હાડી સેવા. અધિયાનું હવાર ડેરું રાવ.
મણી મણી મણી.
મારી વિહાર વાગણી દેવી વિહોદનો વૈરો આયો.
આઈ આઈ આઈ, મારી વિહોદ આઈ, વિહોદ આઈ, વિહોદ આઈ, વિહોદ આઈ. એક ખમા, એક ખમા.
જય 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 છે મારી નાતના એ વસ્તીને જય છે.
ખમા.
ખમા મારી વિહાર વાગણની દેવી વિહોદ, દેવી વિહોદ, દેવી વિહોદ, દેવી વિહોદ, દેવી વિહોદ. મારી હાડીનો વિષય નેતિયાના ભાઈની દેવી.
હવા મહિના વાળા વયું કરી બતાવી નાખું.
બાપો, ખમા તને, ખમા તને, ખમા તને.
ગુજરાતમાં બોલા મારી માતાના રાજમાં. ગુજરાતમાં જીડા મોર બોલા મારી શિહોરીના રાજમાં.
મારી દોસ્તીએ કીધું ને, શું વાત કહી યાર? હું દોસ્તીએ કઈ વાત ઉપર રજો લ્યા. એટલે હવા મહિના હવાયું કરીને બતાવ ને તો હું કાકાને હું બોલું ખોટું પડે.
વડી વડી વડી.
હા, બરાબર. દોસ્તીની કીધે જો ઉડાડી જાય ને તો એ દાડે હે ને માટી ટિપ્પણી કીધે ઉડે ને એ દાડે હું હારું નહીં દેખતી લ્યા. હાવ, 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 હાવ. પણ વાત ઉપર રજો, હા, તલવારની ધાર ઉપર તે વગર નહીં. હાવ, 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 હાવ.
ભલે ભલે ગોમથાના પુરાણા
હજુ હજુ.
એ સબરાન નહીં વિકરામ બેના બના હે કશો ને કરબિયા જહા બોલે હે મારો કાર ધર ઘર કાત મને ઘણું યાદ છે.
એટલે મંજૂરો બોલું ને મારી બહેનો કઈ ને એ વાત ઉપર હશો ને તો બાપુ આ જગ્યા પર હોનાની ટેકરી બનાવી છે. હું મંજૂરો બોલું નહીં, મારું વચન છે 52 પેઢીનું.
વનરાજભાઈ રાજુભાઈ ગામ કમરાના નામ છે 101 રૂપિયાના જહા બોલાવે. હે મારી હરગારી વિસ્ટોરી તમને કરવાનો.
વડી વડી હલો હલો વડી હલો હલો વડી.
ભાઈ શિહોરી વાળા હોય.